એ આ તે શું કર્યું?
હે, ખબર ના પડે? અહીંયા પેલો વારો મારો હોય ને રાખી દીધો તો વચમાં. હે,
પેલો વારો મારો હોય છે, કેમ કે પેલા મેં આગળ રાખી હતી, સમજી?
હવે તમે બાજુના એરિયામાંથી અહીંયા આવી આવીને ભરવા વયા જાઓ, પછી અમારે હું પાણી વગરનું રહેવું? એક તો ઉનાળો ચાલુ થઈ ગયો છે ને, આગી જાલ.
એ હું આગી જા, પેલો વારો મારો હતો ને તું વચ્ચેથી ના રાખી શકો તો? હા, એ અટકી નહીં મને.
એ ધક્કો મારતી નહીં હો.
હા, તને તો વેત વેતલા સ્ટીલના જીવડા પડશે.
તારે હું છે, હું છે? હવે તને જીવડા પડશે, હાથ નીકળ.
તું ધક્કો કોને મારે છે? ધક્કો કોને મારે?
હા, તને મારું, નીકળ હાલ.
પાણી પેલા મારું ભરાય, પાણી પેલા મારું ભરાય.
તને મારું ભરાય, ભરી ભરીને તો જા, તારા ટાટિયા કાપી નાખું જ કે નહીં? નીકળ હાલ.
તને ખબર નથી, મારો ઘરવાળો છે ને ખલી ભેગી કુસ્તી લડે. હા,
હવે તારો ઘરવાળો ભલે ને ખલી ભેગી કુસ્તી લડતો, મારો ઘરવાળો આખો દી ઉતો રહે છે હો. હા,
આ તારો ઘરવાળો તારી પાસે રહી ગયો હો. ખાલી ખલી આલે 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 આલે.
હવે જાવા દે.
આ દે યો માં, આ તો બાયુ બાઈ થી ભાઈ. યો માં, આ તો ગાગરે ગાગરે બાઈ થી ભાઈ. એક કામ કરું, આનો છે ને વિડિયો બનાવી લો. આ વિડિયો ફેસબુક ને યુટ્યુબ માં નાખીશ ને તો વાયરલ થાય અને રૂપિયા મળશે હારા. હા,
એ ચંપાડી, નીકળ તો હાલ, નીકળ.
એ બોલતી નહીં, બાકી એક થોબડામાં ઢીકી મારી નાકમાંથી લોહી કાઢી નાખી. હા,
હા, તો તારા તો હું મોઢામાંથી લોહી કાઢી દો, નીકળ હાલ.
આલે દીદી ઢીકી, આલે દીદી ઢીકી, આલે મરે કોણી મારે એમ.
અલ્યા દીધો ઠીકો, અલ્યા દીધી કોણી.
આલે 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 આલે. મરી ગઈ, તે મને ધક્કો માર્યો છે. તને તો આવડા મોટા મોટા સ્ટીલના જીવડા પડશે. મારે 6 હાથ દુખાવાની ગોળી ખાવી પડશે, બહુ લાગ્યું. આજે તો તારું મર્ડર કરું ને તો જ બકે. ઊભી રહે તું.
એ એ એ ગાંડીની નહીં.
ગાંડીની તું, તારું ખાનદાન, તારું વારસદાર બધું.
એ એ એ
હે પ્રભુ, હે પ્રભુ. આ તો ઓલી બે બાઈઓ એનું મર્ડર કરી નાખ્યો. Police, police,
બાયગન.
police, thank you. આ સાહેબ, આ સાહેબ, એ સાહેબ, લોચો થયો છે સાહેબ.
ઓય, અત્યારે મને છેડમાં, અત્યારે તડકો માથે છે, અત્યારે લોચો ને પોચો ને મને કઈ દેખાતું નથી. રાતના આવજે, ઠંડકમાં છે ને મારી નાઈટ ડ્યુટી છે. હાલો જાઓ.
અરે સાહેબ, હુવાની ક્યાં પથારી ફેરવો છો? ભર તડકે મર્ડર થઈ ગયો છે, મર્ડર.
હે, મર્ડર થઈ ગયું છે? ઈ પણ મારા એરિયામાં? ક્યાં મર્ડર થયું છે બોલ?
અરે સાહેબ, પણ મારો કાટલો મૂકો, મેં મર્ડર નથી કર્યું, મારી પાસે પ્રૂફ છે. જો સાહેબ, ભર તડકે છે ને બે બાયુએ હાંડાથી છે ને એક ભાઈનો મર્ડર કરી નાખ્યો. જો.
ઓહો, આ તો કોક ભાઈઓની ગેંગ આવી લાગે છે, હાંડાથી મર્ડર કરે છે. ઓ, નવી ટેકનિક, આને પકડવી પડશે હો.
સાહેબ, એટલે તો હું તમારી પાસે આવ્યો છું. હાલો, બાકી હે ને મેં જોયું છે, ખોટું મારું નામ આવી જાય અહીંયા છે ને કોકે કેમેરા બેમેરા મારું સીન આવી ગયું. તમે કહ્યો કે હાલો ઓલા ભાઈનું મર્ડર થયું.
હાલો હાલો, આજે તો એને ઉડાડી જ નાખવાની છે. હાલો.
હાલો હાલો સાહેબ, હાલો હાલો સાહેબ, હાલો જલ્દી હાલો સાહેબ. જુઓ સાહેબ,
લા એ લાશ ક્યાં?
સાહેબ આટલામાં જ હતી લાશ.
હા, મને સમજાઈ ગયું, આ છે ને લાશ ગાયબ કરી છે ઓલી બે ભાઈઓએ જેને મર્ડર કર્યું છે ને એને.
બની શકે સાહેબ, બની શકે સાહેબ.
તો ભાઈ આ બહુ મોટો કેસ બન્યો, આના થાતું તો છે ને લાશ ગોતવી ફરજિયાત થઈ ગઈ છે. એલા એ તે લાશનું મોઢું જોયું તું ને?
હા સાહેબ,
તો હાલો ભાઈ, લાશને ગોતવી પડશે, હાલ ફટાફટ.
મારે આવવું પડશે સાહેબ.
હા તો આવું તો પડે ને, હાલ હવે લપકા કર હાલ.
લા એ, હું થાય છે તને? દૂધ પીવું છે? એ બોલ બોલ.
ભૂત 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 ભૂત.
ભૂત, ભૂત
સાહેબ, ઓલો જી જેનું મર્ડર થયું છે ને, આ ભાઈ છે, આ ભાઈ.
કા તારી માના?
મારી માના.
એ બીવડા ભાઈ.
સાહેબ ભાગો. બહુ ગરમી હો ભાઈ, તડકાનો પરસેવો વળી ગયો. લે ભાઈ, ગરમી ઉગી લે. એ thank you, thank you ભાઈ.
હા, તડકામાં પથારી ફરી ગયો, પણ ઓલો મરી ગયો ક્યાં મને ઉઠાડવા આવ્યો? બપોરના તડકામાં માન હૂતો તો ને આ મર્ડરના કેસમાં ઓલો ભૂત બી વાયા પડી ગયો. મારી ભૂતથી બહુ ફાટે હો. હવે તો મોઢું ઉકાઈ ગયું, ક્યાંક પાણી ગોતવું પડશે.
હાલે ભાઈ, પી લે, પી લે, પાણી પી લે હો.
અરે thank you ભાઈ, આ દુનિયામાં માણસાઈ છે હજી. હે, પાણી તો ખાલી છે. ઓકે, મારી મજાક કરી. ભૂત ભૂત ભૂત, એ આગો રે જેવો ઉડાડી દે. એ એ તારી તો ભૂત ભાઈ ગયા.
ઓયમાં, તડકાનો પણ હરાજ થઈ ગયો, ઝિલતની જિંદગી થઈ ગઈ મારી. એક કામ કરું, કોકના ઘરમાં કરી જાઉં, ઘરમાં ભૂત નહીં આવે. એ સોરી હો ભાઈ, સોરી, તમે સંડાસ કરતા હતા, મને ખબર નથી. કરી લ્યો, કરી લ્યો સંડાસ. કોકના સંડાસમાં કરી ગયો. કરી લીધું ભાઈ. કયા જન્મનો બદલો લેસ તું? કઈ નહીં ને સંડાસમાં ભેગો થયો. સંડાસમાં હું કરતો હતો, સંડાસમાં હું કરતો હતો, તારે હંગવાની હું જરૂર છે? કઈ નહીં, તારી હારે લપનત કરી દી. ભાગ ભૂત.
એ તારી તો આજે તો તને બીજી વાર મારી નાખું. ચારનો વાયા પડી ગયો, મરી ગયો.
અરે અરે પણ સાહેબ હું છું, પણ સાહેબ હું છું, પણ જોવો તો ખરી.
એલા મરી ગયા, તારી વાયા મારો ઓલો ભૂત મારી વાયા પડી ગયો છે.
પણ સાહેબ હું તો હારું કરવા આવ્યો તો, મર્ડર થયું છે ભર બજાર, તમને કેવા આવ્યો તો, હું તો સમાજ સેવા કરવા આવ્યો તો, એમાં ભૂત વાહે પડશે, એમાં મારો શું વાંક છે?
હવે ઓલો ભૂત મને મારી નાખશે તો?
સાહેબ, તમે આવા મહાન પોલીસ વાળા થઈને તમે એમ કહો છો કે ભૂત મને મારી નાખશે? પોલીસ વાળા થઈને તમારી ભૂતથી ફાટે સાહેબ?
એલા એ ભૂત કહે છે ને, પોલીસ પોલીસ કઈ જોતા નથી, ગમે એને ઉડાડી નાખે છે. અમને છે ને માણસને પકડવાની ટ્રેનિંગ આપે છે, કઈ ભૂતને પકડવાની ટ્રેનિંગ નથી આપતા હો.
બાપા સાહેબ, કાંઈક કરો સાહેબ, મારી જિંદગી ગોટાળે ચડાવી દીધી છે આ એક આત્માએ તો. અને ઓલી બે બાયુને તો સ્ટીલના જીવડા પડે, હાંડે હાંડે બાઈથી હું બચવાની જરૂર નથી સાહેબ. હવે આનો ઈલાજ કોણ કરશે? મને લાગે છે કે આનો ઈલાજ ઈ કરશે કે જે ભૂતને પકડી શકે.
આ તો ભૂતને કોણ પકડશે? પણ હું કઈ પકડવા નહીં જાઉં, તારો બાપ પકડશે.
મળી ગયો સાહેબ મારો બાપ, તાંત્રિક બાબા.
તાંત્રિક બાબાનું શું કરશું આપણે?
અરે સાહેબ, એ બધી આત્માયુના આ બધા ભગાડતા હોય, આની પાસે વિધિ હોય સાહેબ.
હા હો, એ તારી સાચી વાત. હા તો ફટાફટ ઓલા ભૂતથી આપણે જાન છોડાવીએ. બાબા
બાબા કી જય હો, બાબા કી જય હો, બાબા કી જય હો, બાબા કી જય હો.
બાબા કી જય હો.
તમારી ઉપર કાળી આત્માનો સાયો છે.
હે આવો બાબા, હાથમાં તો કાળી છે હો.
બાબા, આનો કઈક રસ્તો બતાવો ને.
તમારી ઉપર કાળી આત્માનો સાયો છે.
અરે હા હા બાબા, એ આત્મા કાળા કલરની જ છે, હવે એનાથી છુટકારો તો કયો.
તમારી ઉપર કાળી આત્માનો સાયો છે.
એલા એ આ એકને એક વસ્તુ બોલે છે, આને સમજાવ ને હવે.
અરે બાબા, અમને ખબર છે કે અમારી ઉપર કાળી આત્માનો સાયો છે, પણ એ સાયાને ક્યાંક ભગાડવા હાટાનો કઈક રસ્તો આપો.
લીંબુ શરબત નહીં પણ શેરડીનો રસ.
શેરડીનો રસ? અરે બાબા, શેરડીનો રસ નહીં, કાળી આત્મા.
શેરડીનો રસ.
હવે આ કાળી આત્મા.
શેરડીનો રસ. શેરડીનો રસ.
મને લાગે છે કે આ બાબાને છે ને તડકો લાગી ગયો છે અને આને શેરડીનો રસ પીવડાવવાનો છે. ઈ એમ કે છે જ્યાં સુધી આને શેરડીનો રસ નહીં પીવડાવીએ ને ત્યાં સુધી આપણું કામ નહીં થાય ભાઈ.
હા તો હાલ એને બે ત્રણ ગ્લાસ પીરાવી દે.
હા યાર, ભૂતથી તો બચી શકીએ. હાલ ગાયો કા બાબા હાટુ શેરડીનો રસ લેતા આવીએ. હાલ.
હા હા હાલો
શેરડીનો રસ.
લ્યો બાબા, તમારું 1 લીટર શેરડીનો રસ.
રસ.
તમારી ઉપર કાળી આત્માનો સાયો છે.
હવે રસ તો પી લ્યો, પછી અમને જે હોય ને કેજો. પેલા તમારો રસ આવી ગયો બાબા.
તમારી ઉપર કાળી આત્માનો સાયો છે.
અરે બાબા, તમને રસ્તો દઈ દીધો, હવે આત્માનો રસ્તો કરો.
તમારી ઉપર કાળી આત્માનો સાયો છે ભાઈ.
અરે ભાઈ યાર, એકને એક કેસ.
Cut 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 cut, shooting cancel. એલા ભાઈ, આ તું કોણ છો અને તું કોણ છો? આ બાબાને તમારે શેરડીનો રસ નથી દેવાનો, ઓલા બે ચંગુ મંગુને રસ દેવાનો છે. એલા તમે તો મારી શૂટિંગ બગાડી. તમે સામે જોતા નથી, એવડો મોટો સેટઅપ ગોઠવેલો છે. અમે રોહિત શેટ્ટીજી ભાઈ લાગુ, રોહિત શેટ્ટીજી બેઠા છે, શાહરુખ ખાન, સલમાન ખાન ના બધાનો શૂટ ચાલુ છે અને તમે તો મગજને પથારી ફેરવી. તારા દોસ્તાર છે ને બાબા, હવે તને નથી લેવાનો પિક્ચરમાં, તારી જગ્યાએ બીજાને લઈ લઉં. આજ માટે backup, shooting cancel, cut cut cut, backup.
અરે પણ હું તો આ બેને ઓળખતો નથી.
એલા ભાઈ, અહીંયા શૂટિંગ ચાલુ હતું?
હું શૂટિંગ ચાલુ.
અરે પણ તમારે પેલા કહેવાય ને, અમે આવ્યા તો કાળી આત્માનો સાયો છે, કાળી આત્માનો સાયો છે. તમે ઈ તો
અરે ઈ મારો ડાયલોગ હતો કાળી આત્માનો યાર સાયો, સમજાણું? મારો આ રોલ હે ને બાબાનો હતો, માંડ માંડ રોલ મળ્યો હતો. કેટલા વર્ષથી ટ્રાય કરું છું રોહિત શેટ્ટી ભેગી ફિલ્મ બનાવવાની.
હા તો રસ્તો દઈ દ્યો અમારો.
આંકીનો રે રસ દેવા વાળો મારું કરિયર બરબાદ કરી નાખ્યું.
નહીં હો, હાથ નહીં.
કાળી આત્માનો સાયો હે.
એલા, તને ખબર ના પડે, ગમે આ પૈસા ખાઈતા વખત ઘરે જાતો. આ શૂટિંગ ચાલુ હતું.
અરે પણ સોરી સાહેબ, મારું ધ્યાન નતું પણ હવે યાર.
ધ્યાન નતું, મારા હિસાબે તને મૂકી દીધો, બાકી મારી મારીને તોડી નાખા હતા.
તમારા હિસાબે?
તો વર્દી જોઈને મૂકી જ દે ને. હા,
હવે રેવા દ્યો ને સાહેબ, તમારાથી કાંઈ થતું નથી એમ કહી દ્યો ને. અત્યાર સુધીમાં તો બીજો કોઈક સાહેબ હોય તો કેસ સોલ્વ કરી નાખ્યો સાહેબ.
તો કઈ ભૂતનો થોડો કેસ સોલ્વ થતો હોય ને ભાઈ. હું પણ હવે આ નોકરી મૂકીને જાવ જ છું, મારે રાજીનામું દઈ દેવું છે. આ ભૂતથી કોણ બાજે ભાઈ? ને તું કોઈક બીજા બાબાને ગોતલે તો મારી જાન તો બચી જાય.
અરે સાહેબ, તમારે નોકરી મૂકવાની કાંઈ જરૂર નથી. તમે વિચારો કે તમારો પ્રમોશન થયો તો અત્યારે તમારો પગાર આટલો છે, પછી તમારો પગાર આવડો થાય, પૈસાના ઢગલા થાય. સાહેબ વિચારી લ્યો, દુનિયામાં તમે ક્યાંય એવું સાંભળ્યું છે કે એક પોલીસ વાળા સાહેબે છે ને જેલમાં ભૂતને પકડીને નાખ્યો?
આવો,
તમે જો ભૂતને પકડીને જેલમાં નાખી દીધો ને તો તમારા ઉપલા અધિકારી તમારું સન્માન કરશે, તમારા 6 6 સ્ટાર આયા ખંભા ઉપર નાખી દે ને તમારું પ્રમોશન થાય. સાહેબ વિચાર કરો, એકવાર હિંમત કરીને ભૂતને પકડી લ્યો સાહેબ, મારી જાન બચી જાય, બેયની જાન બચી જાય સાહેબ, અને તમારું નામ થઈ જાય સાહેબ.
તારી સાચી વાત છે, મારું દુનિયામાં નામ થઈ જાય, આખી દુનિયામાં.
હા પછી ભલે તમે વયા જાઓ કબ્રસ્તાને.
એ હવે ઈ ભૂત ક્યાં છે? મને જોશ ચડી ગયો છે. બોલ, એ ભૂત યાર. મારી તો લીધી મમ્મી. મમ્મી, એલા એ કાળિયા આત્મા, તું દાંત કાઢવાનું બંધ કરતો પેલા. હું કઈ તારાથી બીતો નથી હો, હું પણ એક પોલીસ વાળો છું. હા, બીતો નથી ને હું.
ના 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 ના, બહુ બીવે છે.
એ ઉડાડી દેવાનો ભૂત.
નહીં નથી બીતો, ભૂત, આ ભૂત.
તું ભૂત છો? આવો ભૂત હોય?
અરે ભાઈ, હું ભૂત નથી યાર. કયુંનો તમને સમજાવવાની કોશિશ કરું છું કે ભાઈ હું ભૂત નથી, ભૂત નથી. અહીંયાથી ઓલી ગલીમાંથી ભાગો ને ઓલી ગલીમાંથી ભાગો ને લોહી પીધું છે તમે બે જણાએ તો ભાઈ. આ મારી હસી જેવી છે, હું દાંત જ એવી રીતના કાઢું છું.
એ ભૂત નથી?
અરે સાહેબ તમે ગરમ થવામાં ભૂત જ છે સાહેબ. મેં મારી નરી આંખે જોયું સાહેબ, બે બાયું બાજતી હતી ને હાંડો લાગ્યો ના પડ્યો ના મરી ગયો સાહેબ. ભૂત છે ને ખોટું બોલતા હોય સાહેબ. આ મયરો સાહેબ, મેં તમને વિડીયો બતાવ્યો, વિડીયોમાં આ ટી-શર્ટ પહેર્યો હતો સાહેબ, આ ભૂત છે સાહેબ.
એ બાયું તો રોજ બાજતી હોય, એનાથી હાંડો લાગવાથી કાંઈ મરી જાય? એ તો મને તડકો એવો રોજ પડે છે ને, રોજ તડકામાં મને ચક્કર આવી જાય છે ને હું પડી જાઉં છું તડકામાં, મારી એવી જ હાલત થઈ જાય છે.
હે તડકો લાગી ગયો તો આને?
એમાં શું થયું?
હે, એટલે તને દર ઉનાળાની તકલીફ છે, આ તડકો લાગી જાય છે.
હા, તો તડકો લાગી ગયો તો.
એલા તને કઈ જોયું નતું ત્યાં બધું? આ ચક્કર ખાધા હતા કે બેભાન થયો તો કે મર્ડર થયું તું? તને ખબર નથી પડતી?
અરે સાહેબ, અરે સાહેબ તો પડી જાય તો હું કઈ થોડી અડવા જાઉં, એટલે તો હું તમને બોલાવવા આવ્યો હતો, પણ પછી ગાયબ થઈ ગયો તો આપણને એમ કે લાશ ગાયબ થઈ ગઈ.
હે, હવે તું ગાયબ થઈ જાય દુનિયામાંથી. તને હાલ લોકરમાં લઈ જાઉં ને તને ગાયબ કરી નાખો.
પેલા પછી એને લોકઅપમાં લઈ જાજો, પેલા મને લીંબુ શરબત પીરાવો. હાલો, બાકી પાછી ચક્કર આવવા બનશે મને.
હા ભાઈ હા, તને લીંબુ શરબત પીરાવો, બાકી બીજો કોઈક હેરાન થાય તારી વાત. તને કેટલું 10 લીટર લીંબુ શરબત પીવું? હાલ હાલ હાલ.
હાલો હાલો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या?